નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ઉનાળુ તલ વિશે વિગતવાર માહિતી જાણીશું. ભારતમાં તલ ખૂબ જ અગત્યનો તેલીબિયા પાક ગણાય છે. તલ ભારતમાં સૌથી પ્રાચીન સમયથી વાવતા મહત્વના તેલીબિયા પાકોમાંનો એક છે અને મગફળી અને રાઈ પછી તેનું સૌથી વધારે વાવેતર થાય છે. તે ઉત્તમ પોષક, ઔષધીય, કોસ્મેટિક અને રસોઈ ગુણવત્તાયુક્ત તેલ ધરાવે છે. બીજ, તેલ અને ખોળના ઉત્તમ ગુણોને કારણે તેને તેલીબિયાની રાણી કહેવામાં આવે છે. તે 46થી 50% તેલ ઉપરાંત 18થી 21% પ્રોટીનનો સમૃદ્ધ સ્ત્રોત છે. તેનું તેલ એન્ટીઓક્સિડન્ટની ઉચ્ચ માત્રાને કારણે એક ઉત્તમ વનસ્પતિ તેલ છે. તેલ નિષ્કર્ષણ પછી બાકીના ખોળમાં 35થી 50% પ્રોટીન હોય છે અને તે ટ્રિપ્ટોફેન અને મેથિયોનાઇનથી સમૃદ્ધ હોય છે. તલની ખોળ દૂધવાળા પશુઓ માટે પૌષ્ટિક ખોરાક છે અને તેનો ઉપયોગ ખાતર તરીકે પણ થઈ શકે છે. તલના પાકને અનુકૂળ હવામાન. તલના ઉગાવા પર ઠંડીની માઠી અસર થાય છે. તલના ઉગાવા માટે ન્યૂનતમ તાપમાન 15 અંશ સેલ્સિયસથી વધારે હોવું જોઈએ. વાવણી સમય. તલની વાવણી ફેબ્રુઆરી માસના ત્રીજા અઠવાડિયે તથા માર્ચ મહિનાના પ્રથમ અઠવાડિયા દરમિયાન વાવણી કરવામાં આવે તો સારું એવું ઉત્પાદન મેળવી શકાય છે. મોડી વાવણી કરવાથી છોડનો વિકાસ બરાબર હોવા છતાં પાકવાના સમયે વરસાદ નડતા હોવાથી ખૂબ જ મોટું નુકસાન વેઠવું પડે છે, જેથી ફેબ્રુઆરી માસના ત્રીજા અઠવાડિયા દરમિયાન વાવેતર કરવું હિતાવહ છે. વાવણી માટે યોગ્ય જાતો જેવી કે ગુજરાત તલ 1, ગુજરાત તલ 2, ગુજરાત તલ 3, ગુજરાત તલ 5 અને ગુજરાત તલ 10 જેવી જાતો પસંદ કરવી. હવે જોઈએ જમીનની પસંદગી. તલના પાકને સારા નિતારવાળી ગોરાડું, બેસર કે મધ્યમ કાળી જમીન વધુ માફક આવે છે. દેશી ખાતર નાખીને હલકી જમીનમાં પણ આ પાક લઈ શકાય છે. ચીકણી, ક્ષારવાળી અને પાણી ભરાઈ રહે તેવી જમીન આ પાકને અનુકૂળ આવતી નથી. તલનો પાક 5.5થી 8.0 પીએચ આંક ધરાવતી જમીનમાં સારી રીતે લઈ શકાય છે. જમીન તૈયારી, જેમાં આગલા પાકના અવશેષો દૂર કરી હળની એક ખેડ અને કરબની 2થી 3 આડી ઊભી ખેડ કરી જમીન સમતલ કરી વાવેતર માટે તૈયાર કરવી. બીજ દર. તલના 1 હેક્ટર વિસ્તારના લાઇનમાં વાવેતર માટે 2.5થી 3 કિલોગ્રામ બિયારણ પૂરતું છે. આમ છતાં ઘણા ખેડૂત ભાઈઓ તલને છાંટીને વાવતા હોય છે, તેમના માટે 4થી 4.5 કિલોગ્રામ બિયારણની જરૂર પડે છે. વાવણીનું અંતર, જેમાં ઉનાળુ તલ માટે બે હાર વચ્ચે 30 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 10 સેન્ટીમીટરનું અંતર રાખી વાવેતર કરવું જોઈએ. તલની વાવણી ઓટોમેટિક ઓરણી અથવા છાંટીને પણ વાવવામાં આવે છે.
તલનું બીજ ઝીણું તેમજ દર ઓછો હોવાથી વાવણી વખતે તલમાં ઝીણી રેતી ભેળવીને વાવેતર કરવાથી સપ્રમાણ અંતર જાળવી શકાય છે. બીજ માવજત. બીજને પાણીમાં 8 કલાક પલાળી 12 કલાક છાંયડામાં સૂકવ્યા બાદ વાવેતર કરવાથી ઉગાવો સારો મળે છે. બીજને થાયરમ કે કેપ્ટાન જેવી ફૂગનાશક દવાનો 1 કિલો બીજ દીઠ 3 ગ્રામ પ્રમાણે પટ આપવો. ત્યારબાદ એઝોટોબેક્ટર અને ફોસ્ફોબેક્ટેરિયા કલ્ચર જેવા જૈવિક ખાતરની માવજત આપી વાવેતર કરવું. નીંદણનું નિયંત્રણ. જો મજૂરની અછત હોય તો મોટાભાગના ઘાસવર્ગ અને કેટલાક પહોળા પાનવાળા નીંદણનું નિયંત્રણ કરવા નિંદામણનાશક દવા પેન્ડીમિથાલિન 30% ઇસી 500 ગ્રામ સક્રિય તત્વ પ્રતિ હેક્ટર પ્રમાણે પ્રી ઇમર્જન્સ તરીકે વાવણી પછી તરત જ છાંટવી. વાવણી બાદ નીંદણનું નિયંત્રણ કરવા પ્રોપાક્વિઝાફોપ 10% ઇસી 12 મિલી પ્રતિ 10 લીટર પાણી પ્રમાણે વાવણી બાદ 10થી 15 દિવસે ઉગેલા નિંદામણ ઉપર છંટકાવ કરવો. ખાતર ભલામણ. હેક્ટર દીઠ 50 કિલોગ્રામ નાઇટ્રોજન અને 25 કિલોગ્રામ ફોસ્ફરસ આપવાની ભલામણ છે, જે પૈકી 25 કિલોગ્રામ નાઇટ્રોજન અને 25 કિલોગ્રામ ફોસ્ફરસ પાયાના ખાતર તરીકે આપવો, જ્યારે બાકીનો 25 કિલોગ્રામ નાઇટ્રોજન વાવણી બાદ 30 દિવસે પૂરતી ખાતર તરીકે આપવો. જમીનમાં સલ્ફરની ઉણપ હોય તો હેક્ટરે 20 કિલોગ્રામ સલ્ફર જીપ્સમના રૂપમાં વાવણી સમયે પાયામાં આપવો. પિયત વ્યવસ્થાપન. તલના પાકને ઓછા પાણીની જરૂર રહે છે. ઉનાળુ તલમાં ખાસ કરીને ડાળીની અવસ્થા 30થી 35 દિવસે, ફૂલ બેસવાની અવસ્થા 45થી 50 દિવસે, બૈડા બેસવાની અવસ્થા 55થી 60 દિવસે તથા બૈડામાં દાણા ભરાવાના સમયે 65થી 70 દિવસે ખાસ પિયત આપવું. સમયસરની કાપણી. તલના પાકના બૈડા પીળા દેખાય અને પાન પીળા થઈને ખરી જાય ત્યારે તલની કાપણી કરવી. જો તલની કાપણી મોડી કરવામાં આવે તો તલના બૈડાઓ ફાટી જવાથી તલ ખરી જવાના લીધે ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. તલના ઉત્પાદનમાં આ ઘટાડો લગભગ 30%ની આસપાસ હોય છે. કાપણી બાદ તલના નાના પૂળાવાળી ઉભડા કરવા. ઉભડા સુકાઈ ગયા બાદ પૂળાઓને બુંગણમાં ઊંધા કરી ખંખેરવામાં આવે છે. ઉત્પાદન. જમીનની જાત, વાવણી સમય અને જરૂરિયાત મુજબ સમયસર પાક સંરક્ષણના પગલાં લીધા હોય તો હેક્ટર દીઠ 1000થી 1600 કિલોગ્રામ ઉત્પાદન મળે છે.
ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમે Krushi Pragati mobile application Play Store પરથી, સ્ક્રીનમાં બતાવેલ ક્યુઆર કોડથી અથવા નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તેમજ માહિતી અન્ય ખેડૂત ભાઈઓને પણ મોકલી આપો. ધન્યવાદ.